Rajkot મહાનગરપાલિકાએ બાકી વેરા મુદ્દે હવે કડક પગલાં અપનાવ્યા છે અને જેમાં ખાસ કરીને સરકારી મિલકતો સામે પણ કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શહેરની અંદર પોલીસ વિભાગનો 12.25 કરોડ અને રૂરલ પોલીસનો અંદાજિત 31 લાખ, જિલ્લા કલેક્ટર કચેરીનો 8 કરોડ ઉપરાંત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને બીએસએનએલ જેવા અનેક સરકારી વિભાગોનો લાખો રૂપિયાનો વેરો બાકી છે, જે અંગે વારંવાર નોટિસો આપવામાં આવી હોવા છતાં પણ કોઈ પગલું લેવામાં નથી આવ્યું. આ સાથે જ જ્યારે સામાન્ય નાગરિકોની મળતા વળી જે રકમ હોય છે તેના માટે મિલકતોને સીલ કરી દેવામાં આવે છે અને ઢોલ નગારા વગાડવામાં આવે છે, ત્યારે સરકારી કચેરીઓ સામે આ પ્રકારની કાર્યવાહી કેમ નથી થતી તે પણ એક મોટો પ્રશ્ન છે. અને હવે મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા આસિસ્ટન્ટ કમિશનરને સ્પષ્ટ આદેશ અપાયા છે કે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી માટે નોટિસો આપવી અને વેરા વસૂલાત માટે કડક પગલાં ભરવા તાકીદ કરાઈ છે.